જૂનાગઢ જિલ્લાના ગીર પંથક, જે એશિયાઈ સિંહોનું ઘર છે, ત્યાં ખેડૂતો હાલ એક કપરી અને ભયજનક પરિસ્થિતિનો સામનો કરી રહ્યા છે. એક તરફ કડકડતી ઠંડી છે અને બીજી તરફ સિંહ, દીપડા, ઝરખ જેવા હિંસક પ્રાણીઓ તથા ભૂંડ, રોઝ અને હરણ જેવા પશુઓના પાક નુકસાનના ત્રાસથી ખેડૂતોની રાતની ઊંઘ ઉડી ગઈ છે. પોતાના મોંઘા પાકને બચાવવા માટે ખેડૂતો હાથમાં માત્ર ટોર્ચ, લાકડી અને સ્વબચાવ માટેના સાધનો લઈને જીવના જોખમે રાતભર ખેતરના રખોપા કરવા મજબૂર બન્યા છે. તેમની એકમાત્ર માંગણી છે કે સરકાર દ્વારા ખેતરના શેઢે વિનામૂલ્યે તાર ફેન્સિંગ બનાવી આપીને તેમને આ બેવડા જોખમ સામે રક્ષણ આપવામાં આવે. મેંદરડા તાલુકાના ડેડકિયાળી ગામના ખેડૂત રમેશ કોરાટે પોતાની પીડા વ્યક્ત કરતા જણાવ્યું હતું કે અમે છેલ્લા ઘણા વર્ષો નહીં, પરંતુ પેઢી દર પેઢી ખેતરમાં પાકના રખોપા કરીએ છીએ. ખેડૂતો ખેતરમાં મગફળીનું બિયારણ વાવે ત્યારથી જ રખોપાનું કામ શરૂ થઈ જાય છે. સુવર, ભૂંડ, રોઝ અને હરણ જેવા પશુઓ ખેતરમાં આવીને પાકને ફીંદી નાખે છે. આ નુકસાનથી બચવા માટે અમે રાત દિવસ જોયા વગર ખેતરના રખોપા કરીએ છીએ. અન્ય એક ખેડૂતે જણાવ્યું હતું કે ગીર વિસ્તારના ખેડૂતો માટે રાતના સમયે ખેતરમાં રખોપા કરવા એ જીવનું જોખમ છે. હિંસક પ્રાણીઓની અવરજવર અને પશુઓ દ્વારા પાકને થતું નુકસાન, આ બે મુખ્ય કારણો છે. ખેડૂતોને ડર એટલો બધો છે કે તેઓ એકલા ખેતરે જઈ શકતા નથી. 6થી 7 ખેતરના ખેડૂતો ભેગા મળીને પોતાની સાથે ટોર્ચ, લાકડી અને સ્વબચાવ માટે અન્ય હથિયારો લઈને રખોપા કરવા જાય છે. ગીર પંથકના ખેડૂતોને આ વેદના એક ગંભીર મુદ્દો છે, જ્યાં વન્યજીવ સંરક્ષણ અને માનવ જીવન તથા ખેતીના રક્ષણ વચ્ચે સંતુલન જાળવવું જરૂરી બન્યું છે. ખેડૂતોની માંગણી છે કે હાલની મોંઘવારી અને આર્થિક મુશ્કેલીઓ વચ્ચે તેઓ ફેન્સિંગનો ખર્ચ ઉઠાવી શકે તેમ નથી. જો સરકાર દ્વારા 100% સહાય કરવામાં આવે તો તેઓની આ સમસ્યાનો હલ થઈ શકે તેમ છે.
આજ 3 દિવસ થયા ફોરેસ્ટ વિભાગને જાણ કરું છું, કોઈ ફોન રિસીવ કરતા નથી. ફોન રિસીવ કરે તો આવીને બપોરે આવીને ચેક કરે કે દીપડો છે કે નહીં. બપોરે ક્યાંય દીપડો હોય ખરો? ના હોય. આજે અમારા ગામમાં હું જોઉં છું તો છેલ્લા ઘણો ટાઈમ છે દીપડા, સિંહ, રોજ, ભૂંડ. રાતે રખોલે જવું છે ખેડૂતને, ઘઉં વાવ્યા છે, અત્યારે તુવરનું વાવેતર છે, ઘઉંનું વાવેતર છે, ચણાનું વાવેતર છે, તો રાતે રખોલે જવું તો જવું કેમ? જાય તો ઘરે મુશ્કેલી કે આવશે કે નહીં આવે પાછા. કારણ કે દીપડાનો એવડો મોટો ત્રાસ છે કે ગઈકાલે અમારે એક બેનની પાછળ દીપડો દોડ્યો, એ મીંડા રાડો નાખવા, એટલે અહીંયા બાજુમાંથી 3-4 છોકરા પહોંચી ગયા અને દીપડો એમણે એમ સાઈડમાં બેસી રહ્યો અને બેનને લઈ આવ્યા. કાલે અમે ફોરેસ્ટ વિભાગમાં ફોરેસ્ટરને ફોન કર્યો, અહીંયા રિસીવ ફોન કર્યો નહીં.
એના જે ટેકર છે એને ફોન રિસીવ કર્યો, પછી એને સરપંચને ફોન કર્યો. અમારા એક ભાઈ છે બાલાભાઈ કરીને, એને સરપંચને ફોન કર્યો, સરપંચે આરએફઓ સાહેબને ફોન કર્યો અને આરએફઓ સાહેબે ફોરેસ્ટરને ફોન કર્યો. તે પછી ફોરેસ્ટર અહીંયા આવીને એમ કહે છે કે મારો પર્સનલ ફોન છે, મારે તો ઉપાડવો હોય તો ઉપાડું, મારો રાતે ફોન મારા છોકરાઓ પાસે હોય. એટલે મેં એને એવી રજૂઆત કરી કે તમારો પર્સનલ ફોન હોય તો તમારો ઓફિશિયલી નંબર આપો. તો કે મારી પાસે ઓફિશિયલી નંબર નથી, તમે રજૂઆત કરો. એટલે એના ફોન માટે મારે રજૂઆત કરવાની? અગર છે તો એને આપણે એમ કહીએ કે તમે પિંજરું મૂકો, તો કે અમે પિંજરું મૂકી દઈએ, તો તમે મારણની વ્યવસ્થા કરો. મારણની વ્યવસ્થા અમારે પબ્લિકને કરવાની હોય કે ફોરેસ્ટરને કરવાની હોય?
હવે અહીંયા અમારે એટલી બધી રાઈડ છે કે આ જનાવરની કે અટાણે નહીં હોય નહીં હોય તો મને 10 વાર તો દીપડા ગામમાં છે, કેટલા હાવીજું છે. પછી આ રોજનો ત્રાસ અમારે પૂરેપૂરો છે. રોજના ત્રાસમાં અમને એમ થાય કે અમારે આમાં ઘઉં વાવવા કે ન વાવવા. અટાણે એમ થાય કે આમાં કેમ જીવવું? હવે આ સરકાર આમાં કંઈ ધ્યાનમાં લેતી નથી, તો અમારે કરવું શું?
કેવી મુશ્કેલી પડે છે દાદાને?
આ કેવી મુશ્કેલી અમને પડે છે, અમે આમાં કેમ જીવીએ? આ તમે સાહેબ વિચાર તો કરો કે આ ગમે એમ કરીને તમે આ દીપડા પકડો, નકર અમારે આમાં જીવવો કેમ? અમારે અમારા છોકરા બસાવવા કે અમારે અમારો મોલ બસાવવો કે અમારે કરવું શું? આ અમારે જીવવું કેમ આમાં?